સેવા ભારતી ફાઉન્ડેશન દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે લાલન કોલેજ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય નાટકનું આયોજન. Story report by Karan Vaghela, Bhuj.
Bharat દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના 17 તારીખે જન્મદિવસ નિમિત્તે આવતી 19 તારીખે ભુજના લાલન કોલેજ ગ્રાઉન્ડ મધ્યે, કોલેજ રોડ પર જે આવેલું છે, ત્યાં સેવા ભારતી ફાઉન્ડેશન દ્વારા 150થી વધુ કલાકારોના કાફલા સાથે સાંઈરામભાઈ દવે દ્વારા આયોજિત નરેન્દ્ર મોદીજીના જીવન પર એક નાટકનું આયોજન, ખૂબ ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં રમેશભાઈ ઓઝા ભાઈશ્રી અને તમામ સંતો હાજર રહેવાના છે. આપશ્રીના માધ્યમથી હું સર્વે ભુજની જનતાને આમંત્રણ પાઠવું છું કે ભુજમાં અત્યાર સુધી આવો ઐતિહાસિક કાર્યક્રમ નહીં થયો હોય, આ એક જોવો એક લહાવો છે. આપ સર્વે ને હું વિનંતી કરું છું કે આપ આ કાર્યક્રમમાં 19 તારીખ શુક્રવારે સાંજે 7 કલાકે RR લાલન કોલેજ મધ્યે આપ સૌ પધારશો એવી આશા.